શુભમ. હું પૂર્વિશા કોસ્મો ગુરુના દૈનિક રાશિ ભવિષ્યમાં આપનું સ્વાગત કરું છું. વાત કરીએ પંચાંગની. તારીખ 23 એપ્રિલ 2025, બુધવારનો દિવસ છે. ચૈત્ર મહિનો, કૃષ્ણ પક્ષ, ઉદિત તિથિ દશમ છે. નક્ષત્ર ઘનિષ્ઠા, કરણ વિશ્ચી, યોગ શુક્લ. ચંદ્ર કુંભ રાશિમાં ગોચર કરે છે, એટલે કે આજે જન્મેલા બાળકોની રાશિ કુંભ રહેશે, જેના શબ્દો છે ગ, શ, સ. આજના ગ્રહ યોગો શું દર્શાવે છે, ચલો જાણીએ. વાત કરીએ છીએ મેષ રાશિની. મેષ રાશિમાં કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ 70 અને 80% છે, એટલે કે કર્મ ક્ષેત્રે તમારે આજે સારા પરિણામ આવી શકે છે. ગૃહિણીઓને બી પોતાના કાર્યમાં સારું પરિણામ આવી શકે છે. વિદ્યાર્થી વર્ગોને પણ પોતાના કોઈ પણ કાર્યમાં સારી રીતે તમે કાર્ય કરી શકો છો. વ્યવસાયિક રીતે નોકરિયાત વર્ગે પોતાના કાર્યક્ષેત્ર ઉપર વ્યક્તિઓ સાથે મનમેળ સારો બેસશે, ઉપરી અધિકારી સાથે સારો મનમેળ બેસશે. અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ 80% છે, એટલે કે નાણાકીય ક્ષેત્રે આજે તમે કોઈ પણ નવી યોજનાઓ કરશો તો એ સફળ થશે. કોઈ નવું રોકાણ કરશો, જમીન મકાનમાં તમારે કંઈ નવું રોકાણ કરવું હશે તો એ આજે તમે એના સારા રિઝલ્ટ મળી શકે છે. જૂની ઉઘરાણી પણ તમને મળી શકે છે. હેલ્થ, સોશિયલ અને કોસ્મો લવમાં તમારા 60 અને 50 કોસ્મો વાઇબ્સ છે, એટલે કે હેલ્થ તમારી સામાન્યથી થોડી વિશેષ રહેશે, ખરાબ થવાની કોઈ યોગો છે નહીં. સામાજિક દ્રષ્ટિએ પણ 60% છે. પારિવારિકમાં તમારે સારો મન મુટાવ રહેશે અને તમારા અંગત વ્યક્તિઓ સાથે કે તમારા મિત્રો સાથે પણ તમારો આજે મનમેળ સારો રહેશે. ઓવરઓલ કરિયર અને ફાઇનાન્સમાં તમે ખૂબ જ ધ્યાન આપો અને એમાં તમે આગળ વધો એવી અમારી શુભેચ્છા. વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિમાં કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ 40-40% એટલે કર્મ ક્ષેત્રે આજે તમારે ખૂબ સાવચેતીથી કામ કરવું. તમારા કાર્યસ્થળ પર અધિકારીઓ સાથે, તમારા સહકર્મચારી સાથે કોઈ વાદ વિવાદમાં પડવું નહીં. ફાઇનાન્સમાં બી 40% કોસ્મો વાઇબ્સ છે, એટલે કે નાણાકીય ક્ષેત્રે કોઈ પણ જોખમ, નવા જોખમ કરવા નહીં. જૂની ઉઘરાણી બાકી હોય તો આજે લેવા જવાનું થોડું ટાળવું. હેલ્થની બાબતમાં અને સોશિયલની બાબતમાં, લવની બાબતમાં પણ કોસ્મો વાઇબ 50% છે, એટલે કે ગ્રહ યોગોના નુકસાનના ફાયદો એવું બતાડે છે. એટલે આજનો દિવસ ઓવરઓલ તમારે શાંતિથી પસાર કરવો. મિથુન રાશિ. વાત કરીએ મિથુન રાશિમાં. મિથુન રાશિમાં કરિયર અને ફાઇનાન્સ તમારો કોસ્મો બાય 50 અને 60% છે, એટલે કે ગઈકાલ કરતાં આજનો દિવસ તમારો ઘણો સારો જશે. તમને મનની શાંતિ મળશે, તમારા કાર્યક્ષેત્ર ઉપર તમને કાર્ય કરવાનું મજા આવશે, તમને વાદ વિવાદમાં આજે પડશો નહીં. નાણાકીય ક્ષેત્રે પણ 60% કોસ્મો વાઇબ્સ છે, એટલે તમે કોઈ પણ નવું સાહસ એટલું મોટું કરવા જગ્યાએ નાનું સાહસ તમે કરી શકો છો. હેલ્થ 50% છે, એટલે સામાન્ય છે. ગ્રહો યોગો આજે કોઈ તમને નુકસાન કરતા શારીરિક બાબતમાં તો દેખાતા નથી. સોશિયલ અને લવની બાબતમાં 60 અને 70% કોસ્મો વાઇબ્સ છે, એટલે કે પારિવારિક અને સામાજિક રીતે તમારા અંગત વ્યક્તિઓ જોડે, તમારા જૂના મિત્રો સાથે તમારે મન મેળાપ સારો થશે. જીવનસાથી જોડે આજે તમે દિવસ સારો પસાર કરશો. ઓવરઓલ કાલના દિવસ કરતાં આજનો દિવસ તમારો ખૂબ સારો પસાર થશે. વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિમાં કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ 20% છે, એટલે કે આજે તમારે કોઈ પણ નવા સાહસ કાર્યક્ષેત્રે તમારે કરવા જોઈએ નહીં. તમારા ઉપરી અધિકારી કે તમારી સાથે કામ કરતા વ્યક્તિઓ જોડે કોઈ વાદ વિવાદમાં પડવું નહીં. નાણાકીય બાબતે પણ ખૂબ સાવચેતીથી કામ કરવું, કોઈ ખોટા ખર્ચા આજે કરવા નહીં. હેલ્થની બાબતમાં પણ તમારો કોસ્મો વાઇબ 10% છે, એટલે કે તમારી પાસે તમારે જો જૂની બીમારી છે તો એની આજે ડૉક્ટરની સલાહ લઈને આગળ વધવું. મન આજે પ્રફુલ્લિત રહેશે નહીં, એની તકેદારી રાખવી. સોશિયલ અને લવ પણ 20-20% છે, એટલે સામાજિક રીતે, જીવનસાથી રીતે કે અંગત વ્યક્તિઓ સાથે આજે તમારે મન મુટાવ રહે એની શક્યતા છે, એટલે બને એટલું આજનો દિવસ તમે શાંતિથી પસાર કરજો. સિંહ રાશિ. તો વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિમાં કરિયર 30% અને ફાઇનાન્સ 40% કોસ્મો વાઇબ્સ બતાડે છે, એટલે કે આજે તમારે કર્મક્ષેત્રે નવા કોઈ સાહસ ના કરવા જોઈએ, તમારે એની તકેદારી રાખવી. ગૃહિણીઓ બી પોતાના કાર્યો કરવામાં ખૂબ શાંતિથી કામ કરવું. વિદ્યાર્થી વર્ગોએ આજે કોઈ નવો ચેપ્ટર કરતા વિચારવું, રિવિઝન ઉપર વધારે ફોકસ કરવું. ફાઇનાન્સમાં 40% છે, એટલે કે નાણાકીય ક્ષેત્રે પણ આજે તમારું એટલું સારો ગ્રહ યોગ બતાવતા નથી. નવી કોઈ યોજનાઓ કરવી હોય કે નવું કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો આજે એનો દિવસ નથી. હેલ્થ 50% એટલે એવરેજ છે. ગ્રહ યોગો હેલ્થની બાબતમાં કોઈ નુકસાન બતાવે એવા છે નહીં. સોશિયલ અને લવ 50 અને 60% છે, એટલે કે એવરેજ છે. હા, બની શકે છે કે તમે જૂના મિત્રો સાથે આજે મળી શકો છો, તમે તમારા લવર જોડે થોડો ટાઈમ સ્પેન્ડ કરી શકો છો, એટલે ઓવરઓલ આજનો દિવસ તમારો સામાન્ય રહેશે. કન્યા રાશિ. વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિમાં કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ 40 અને 50% છે, એટલે કાર્યક્ષણમાં તમને સામાન્ય રિઝલ્ટ મળશે. પછી એ તમે વ્યવસાયિક રીતે કામ કરતા હોય કે નોકરિયાત રીતે કામ કરતા હોય કે પછી ગૃહિણી છે કે વિદ્યાર્થી છે, આજે કાર્યક્ષણમાં કર્મ કરવામાં તમે બહુ સંઘર્ષ કરતા નહીં, શાંતિથી કામ કરી લેજો. ફાઇનાન્સમાં પણ નાણાકીય ક્ષેત્રે એટલે 50% કોસ્મો વાઇબ્સ છે, એટલે ગ્રહ યોગો કોઈ નુકસાન કરતા નથી, પણ નવું કોઈ સાહસ કે નવું કોઈ ઇન્વેસ્ટમેન્ટ આજે તમે કરવું હોય તો થોડુંક સંભાળીને કરજો. હેલ્થ 30% છે, એટલે કે જો તમારી હેલ્થ પહેલેથી જ ખરાબ છે તો એનું આજે સાવચેતી રાખવી.
હોઈ શકે છે કે મન તમારું પ્રસન્ન ના હોય. સોશિયલ અને લવ 40-40% એટલે સામાજિક અને પારિવારિક રીતે કે અંગત વ્યક્તિ સાથે, લવર સાથે આજે તમારે એટલો સારો મન મેળાપ ના બને. એટલે ઓવરઓલ તમારો આજનો દિવસ મધ્યમ છે. તુલા રાશિ. વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિમાં કરિયર અને ફાઇનાન્સ, હેલ્થ, સોશિયલ દરેક વસ્તુ 60% કોસ્મો વાઇબ્સ છે. એટલે આજના દિવસે તમે કર્મ ક્ષેત્રે કે નાણાકીય ક્ષેત્રે તમે કંઈ પણ કાર્ય કરશો કે ઇન્વેસ્ટમેન્ટ કરશો એનું સાધારણ ફળ મળશે. એટલે કે મન તમારું પ્રફુલ્લિત રહેશે. પારિવારિકમાં કે સામાજિક રીતે પણ તમારો મન મેળ સારો બેસશે. જીવન સાથી સાથે થોડો સમય પસાર બી કરી શકશો. પરંતુ તમારા લવર સાથે કે તમારા અંગત વ્યક્તિઓ સાથે કે જૂના મિત્રો સાથે આજે મળવાનો તમને ચાન્સ મળશે, એની સાથે ટાઈમ સ્પેન્ડ કરવાનો અત્યારે ઘણો સમય છે. એટલે ઓવરઓલ આજે તમારે તમારા લવર સાથે, અંગત વ્યક્તિઓ સાથે ટાઈમ સ્પેન્ડ કરશો તો તમે પ્રસન્ન રહેશો. વૃશ્ચિક રાશિ. વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિમાં કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો પાવર 20 અને 10% છે. એટલે કે આજે તમારે કર્મ ક્ષેત્રે તમે વ્યવસાયિક છો કે પછી નોકરિયાત છો, ગૃહિણી છો કે પછી સ્ટુડન્ટ છો, દરેકે દરેક કાર્યક્ષેત્રમાં તમારે ખૂબ ધ્યાનથી કામ કરવું. નિરાશ થવાનો દિવસ નથી. ફાઇનાન્સમાં 10% છે એટલે નવું કોઈ સાહસ કરતા નહીં. નવું કોઈ ઉઘરાણી લેવી જવી હોય તો આજે જતા નહીં. બને એટલું કર્મ ક્ષેત્રે, નાણાકીય ક્ષેત્રે ખૂબ શાંતિથી ધ્યાન રાખજો. હેલ્થમાં પણ 10% છે. બની શકે છે કે કર્મ ક્ષેત્રે, નાણાકીય ક્ષેત્રે તમારું સારું રિઝલ્ટ નથી મળતું એટલે હેલ્થ તમારી બગડી શકે છે. એવું બી બની શકે છે કે તમારી હેલ્થ પહેલેથી નથી સારી, એટલે પણ તમારી હેલ્થમાં તમારો વધારો, ખરાબ થવાનો વધારો થઈ શકે છે. પણ ઓવરઓલ તમારે સાચવીને રહેવું. લવ કે સોશિયલની બાબતમાં પણ કોસ્મો વાઇબ 20-30% છે, એટલે એ પણ ઘણો ઓછો છે. પરિવારમાં કે તમારા સ્વજનો સાથે આજે કોઈ પણ મન મુટાવમાં પડતા નહીં. જે કહે એમાં એગ્રી કરી રહેજો. ઓવરઓલ આજનો દિવસ ખૂબ શાંતિથી અને ધીરજથી પસાર કરજો. ધનુરાશિ. વાત કરીએ ધનુરાશિની. ધનુરાશિમાં કરિયર અને ફાઇનાન્સ કોસ્મો વાઇબ્સ 50 અને 40% છે, એટલે કાર્યક્ષેત્ર તમને એવરેજ પરિણામ મળે છે. એટલે ના સારા ના ખરાબ, મધ્યમ પરિણામ મળશે. એટલે કે તમે ગૃહિણી છો કે પછી વિદ્યાર્થી છો, તમે આજે એવરેજ કાર્ય કરશો, પણ જે કોઈ પણ કાર્ય કરશો ધ્યાનથી કાર્ય કરી શકશો. ફાઇનાન્સમાં 40% છે, એટલે નાણાકીય ક્ષેત્રે થોડુંક ઓછું છે, એટલે બહુ સાહસ કરવા જેવું નથી. ઉઘરાણીમાં બી કદાચ આજનો દિવસ તમે થોડું શાંતિ રાખશો તો વધારે સારું છે. હેલ્થ 50%, ગ્રહ યોગોની દ્રષ્ટિએ આજનો દિવસ તમારો શારીરિક બાબતે તો સારો છે, એમાં કોઈ નુકસાન થાય એવું નથી. સોશિયલ અને લવ 60 અને 70 કોસ્મો વાઇબ્સ બતાડે છે, એટલે સામાજિક અને પ્રેમની દ્રષ્ટિએ તમારો આજનો દિવસ વધારે સારો છે. એટલા માટે કે આજે કોસ્મો વાઇબ્સ 60 અને 70 બતાડે છે સોશિયલ અને લવમાં, એટલે કે આજે તમારો દિવસ પરિવારમાં અને તમારા અંગત વ્યક્તિઓ જોડે પસાર કરશો તો વધારે આનંદમય તમે થશો. મકર રાશિ. વાત કરીએ મકર રાશિની. મકર રાશિમાં કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ 50 અને 60% છે, એટલે કે કર્મ ક્ષેત્રે આજનો દિવસ તમારો સામાન્ય રહેશે. ખુશમાં તો રહેશો જ, કાર્યો તમારા પૂરા તો થશે, પણ તમે જેટલા જોશ અને ઉત્સાહમાં કામ કરશો એ પ્રમાણેનું પરિણામ મળશે. નાણાકીય બી ક્ષેત્રે તમે યોજનાઓ કરશો એ તમારી ફૂલફિલ થશે, પણ મોટી મોટી યોજનાઓ આજના દિવસ થોડી મોકૂફ રાખજો. હેલ્થની દ્રષ્ટિએ પણ 50% જ છે તમારો કોસ્મો વાઇબ્સ, એટલે સારો બી નથી અને ખરાબ બી નથી, એટલે એ પણ દિવસ તમારો સારો જ રહેશે. સોશિયલ અને લવમાં 50 અને 50 કોસ્મો વાઇબ્સ છે, એટલે સામાજિક, પારિવારિક, તમારા અંગત વ્યક્તિઓ સાથે પણ આજનો દિવસ તમે સામાન્ય રીતે પસાર કરશો, પણ ઓવરઓલ તમે આજે ખુશમાં જ રહેશો. કુંભ રાશિ. વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિમાં કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ 50 અને 40% છે, એટલે કે કર્મ ક્ષેત્રે તમે સામાન્ય રહેશો, કામ કરવામાં આનંદ રહેશે. પછી વિદ્યાર્થી વર્ગ છે કે ગૃહિણી છે કે પછી વ્યવસાય કરવાવાળા વ્યક્તિ છે કે નોકરી કરવાવાળા વ્યક્તિ છે, તમારો આજનો દિવસ સારો તો રહેવાનો છે કાર્યક્ષમ રીતે, પણ એના લીધે થઈને તમે નાણાકીય બાબતે કોઈ નવું જોખમ ના કરતા. આજે એનો કોસ્મો વાઇબ્સ તો 40% છે, એટલે જૂની ઉઘરાણી લેવા માટે પણ થોડીક ઉતાવળ ના કરતા, મન શાંત રાખીને નાણાકીય ક્ષેત્રે કામ કરજો. હેલ્થ, સોશિયલમાં પણ કોસ્મો વાઇબ્સ 50-50% છે, સામાન્ય છે, કોઈ ખરાબ કોઈ સારા ગ્રહ યોગો તમને દેખાતા નથી. લવની બાબતમાં પણ કોસ્મો વાઇબ્સ 70% છે, એટલે કે તમારા અંગત વ્યક્તિઓ સાથે કે તમારા લવર સાથે આજનો દિવસ તમે પસાર સારો કરી શકશો. એટલે ઓવરઓલ તમે આજે તમારો સારો દિવસ પસાર કરવો હોય તો અંગત વ્યક્તિઓ કે લવર સાથે તમે પસાર કરો તો વધારે આનંદ રહેશે. મીન રાશિ. વાત કરીએ મીન રાશિની. મીન રાશિમાં કરિયર અને ફાઇનાન્સના કોસ્મો વાઇબ્સ 40 અને 30% છે, એટલે કે તમારે કર્મ ક્ષેત્રે તમારે આજે ખૂબ ધ્યાન આપવું, ઉતાવળા કોઈ નિર્ણય નહીં લેવાના, વાણી ઉપર સંયમતા રાખવાની, નાણાકીય ક્ષેત્રે કોઈ નવું જોખમ નહીં કરવાનું. પછી એ જમીન મકાનની લેવડ દેવડની વાત હોય કે પછી નાનું નાનું ઇન્વેસ્ટમેન્ટની વાત હોય, આજનો દિવસ તમે થોડી શાંતિ રાખજો. હેલ્થ પણ 30% છે, બની શકે છે કે કરિયર અને ફાઇનાન્સની ઇફેક્ટ તમને આ હેલ્થ ઉપર દેખાઈ શકે છે, અથવા તમારી જૂના કોઈ ડિસીઝ હોય તો એની પણ આજે સાવચેતી રાખવી જોઈએ. સોશિયલ અને લવમાં 50% કોસ્મો વાઇબ છે અને લવમાં 40% કોસ્મો વાઇબ છે, એટલે કે પરિવારમાં આજે તમારો સમય સારો પસાર કરવો જોઈએ.
જીવનસાથી જોડે પણ આજનો દિવસ સારો પસાર કરવો જોઈએ. હા, તમારા લવર જોડે કે તમારા અંગત વ્યક્તિઓ જોડે તમે મળી શકો છો, પણ ત્યાં તમારે બને એટલું મૌન રહેશો તો તમારો દિવસ સારો જશે. ઓવરઓલ પારિવારિક રીતે આજનો દિવસ સારો છે. બીજા કોઈ વસ્તુમાં તમારે સાહસ કરવું નહીં. આ જનરલ પ્રિડિક્શન હતું, જનરલ રાશિઓ માટેનું પ્રિડિક્શન હતું. જો તમારે પર્સનલ પ્રિડિક્શન કરાવવું હોય, પર્સનલ એનાલિસિસ કરાવવું હોય તો અમારો સંપર્ક તમે કરી શકો છો. અમારી વેબસાઇટ છે cosmoguru.com. Shubham.